અમારા શિયાવળનો ચોક, શિયાવળના ચોકની માલિકો મારા કાનિયા જોગની હનુમાન મેલડી થઈ ગઈ બાબા. હાલ મારા કાનિયા જોગી હે મા ભગવતી મેલડીનો એમ કે મોતી જરો માંડવો રોપ્યો અને ગામના હિમાડે દેવી પૂજકનો દીકરો હરખો ખાવડીયો જેનું નામ બાબા.
એટલે આમ તો ઠાકી રે.
એ ત્રણ ત્રણ દિવસથી મોટાની માલિકો અન્નનો દાણો કે મોટાની માલિકો ટીપું પાણી મેક્યું નતું સાહેબ. હે, અને મનની માલિકો એવો એમ કે વિચાર આવ્યો કે આજ કાનિયા જોગી એની માં ભગવતી મેલડીનો નવદરો નવરંગો મોતીદરો માંડવો રોપ્યો, માંડવાની માલિકો મારે સતરની જોતું કરવા જાવી સાહેબ. મારી રાતના 4 12 નો સમય થઈ જાય.
ઘડીક વાર
બધી રાતનો એમ કે સમય થઈ જાય, જળ પશુ પંખી એમ કે જપી ગયા છે બાબા.
એમ નહીં,
ધીમે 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 હરકો ખાવડિયો દેવી પૂજકનો દીકરો મારી મેલડીના એક ધૂળના દડમલે આવીને ઊભો રહી જાય બાબો.
એને જ મેં કીધું.
અને મેલડીને ત્રણ તાજમ ભરી મેલડીના માથે એક એક મણ હવા હવા મણના જે 17 હતા ને 17ની ચોરી કરી હરકો ખાવડિયો કે ભાગવા જાય. આકાશની માલિકોની ગેડી હવે ખમા મારા હરખા, એ મારા હરખા, દુનિયાની માલિકો કાનિયા જોગી એ મને મેલડી જમાડ્યો છે, જમાડવા બેહી ગયો છે. મારી મેલડીનો મોતી જરો માંડવો કર્યો છે ને એમ કે એની નવહરી નાચને ચડાવી છે બાબા. અને હરખા ખાવડિયા દુનિયાની માલિકો જો સતરની ચોરી કરીને ભાગવા દઉં ને તો દુનિયાની માલિકો મન મેલડીને કોઈ ઓળખે નહીં બાપા.
શાળા કરેલા.
હે ભલે ભલે ભલે. મારી એક આંખમાં શ્રાવણ, બીજી આંખમાં જેને ભાદરવો વેતો થઈ જાય. ખમા મારા દીકરા. હા, દુનિયાની માલિકો કદાચ મેલડી બોલી જાવ ને અને દુનિયાની માલિકો પુરવાર ન કરતો જગતની માલિકો મન મેલડીને કોઈ ઓળખે નહીં. હે, માગીને મારા હરખા દુનિયાની માલિકો તું માગ અને જો પુરવાર ન કરતો દુનિયાની માલિકો મન મેલડીને કોઈ તાજમું ન પડે બાબા. મારી માયા જોતી નથી, મારે મૂડીયું જોતી નથી મારી દેવી. મારી રૂપિયા જોતા નથી, માયા જોતી નથી, મૂડિયું જોતી નથી મારી ભગવતી. પણ હરખો ખાવડિયો રહ્યો ને પેટનો વાંચ્યો છો માં.